નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. લોકસભા ચૂંટણીનો રણટંકાર, જેની અંદર સુરેન્દ્રનગર લોકસભાની આજે બેઠક છે, ત્યાં ભારતીય જનતા પાર્ટીના ચંદુભાઈ શિહોરા કે જેને હરાવવા માટે તળપદા કોળી સમાજના આગેવાનોએ આર્થિક ફંડ ઉઘરાવવાનું શરૂ કર્યું છે. કોંગ્રેસ તળપદા કોળી સમાજના નેતાને ટિકિટ આપશે તો તળપદા કોળી સમાજ નોટ અને વોટ બંને રીતે તેની સાથે ઊભો રહેશેનો સૂર ફૂંક્યો છે, જેને લઈને તળપદા કોળી સમાજનો રોષ ચરમસીમા સુધી પહોંચ્યો છે. સાથે જ ચંદુભાઈ શિહોરાની ટિકિટ બદલવાની ઉગ્ર માંગ બની. મહત્વનું તો એ છે કે ભાજપ છેલ્લા ત્રણ ટર્મથી તળપદા કોળી સમાજની અવગણના કરી રહ્યું છે.
કોળી બોર્ડિંગ ખાતે સંમેલન યોજવામાં આવ્યું હતું. આ સંમેલનમાં એ રીતે નક્કી કરવામાં આવ્યું છે કે જો ભાજપ આ ટિકિટની ફેરબદલી નહીં કરવામાં આવે તો જે પણ ભાજપનો મૂર્તિઓ ઊભો છે તેને ઘર ભેગો કરી દેવાનો છે, એવો નિર્ણય કરવામાં આવ્યો છે.
એક મહત્વના સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. ભાજપ ઉમેદવાર ચંદુજી શિહોરાના સમર્થનમાં કોળી સમાજના અન્ય આગેવાનો પણ આવ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર છે, કોળી સમાજના આગેવાનને ટિકિટ મળે તે મહત્વનું છે, તે સાગર કલાણિયા દ્વારા કહેવામાં આવ્યું છે. ભાજપ ઉમેદવાર ચંદુજી શિહોરાના સમર્થનમાં કોળી સમાજના જેટલા પણ આગેવાનો છે તે પણ આવ્યા છે. કોળી સમાજના આગેવાનને ટિકિટ મળે તે મહત્વનું તેવું સાગર કલાણિયા દ્વારા કહેવામાં આવ્યું છે. એક તરફ પરિસ્થિતિ એવી છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે આ ચંદુજી શિહોરા, અને તેમાં પણ કોળી સમાજના કેટલાક આગેવાનો એવા છે કે જેઓ તેમના પક્ષમાં બોલી રહ્યા છે.
એના ફાળે આવી છે ચંદુભાઈની, તો એને ચંદુભાઈની ટિકિટ મળવાના અનુસંધાને ત્યાંના તળપદા કોળી જ્ઞાતિ દ્વારા, ત્યાંના અમુક આગેવાનો દ્વારા અને અમુક માજી ધારાસભ્યો દ્વારા જે ચંદુભાઈનો વિરોધ કરી રહ્યા છે, ચંદુભાઈ કરતાં પણ એ ચુવાળિયા કોળી શબ્દનો વિરોધ કરી રહ્યા છે. એટલે એના અનુસંધાને અમે અહીંયા જે કાર્યક્રમ કર્યો છે અને જે અત્યાર સુધી અમે સરપંચથી માંડીને પાર્લામેન્ટ સુધી તળપદા કોળી જ્ઞાતિને સમસ્ત કોળી જ્ઞાતિને સ્વીકાર્યા છે. એ કોળી જ્ઞાતિમાં કોઈ પણ હોઈ શકે, જે સત્યાવીસ જ્ઞાતિઓ આવે છે કોળી જ્ઞાતિમાં, સમસ્ત કોળી જ્ઞાતિમાં એ તમામ જ્ઞાતિને અમે સ્વીકાર્યા છે. તો આજે એક ટિકિટ આપવાથી અમુક લોકોને પેટમાં તેલ રેડાયું છે. એના અનુસંધાને અમે ભાવનગરમાં આ ભાવનગર લોકસભા સીટ ઉપર આ કાર્યક્રમ સિહોર મુકામે કાર્યક્રમ કર્યો છે.
શું તમારો વિરોધ શું છે? એટલે કાર્યક્રમ કરીને તમે શું કરવા માંગો?
જો અમારો કાર્યક્રમ કરીને વિરોધ તો એ છે કે અમે પણ અમારી, કારણ કે ભાવનગર લોકસભા સીટ ઉપર અઢી લાખ મતદાન છે, તો અમે અત્યારે એવો નિર્ણય લેવાના છીએ અમારા સમાજના વડીલો અને આગેવાનો અને યુવાનો દ્વારા કે અમારે પણ એક યુવાન ભણેલ ગણેલ યુવાનને ચૂંટણી રણ મેદાને ઉતારવો છે.
તો આખરે આપણે સાંભળ્યું કે કોક તેમના પક્ષમાં છે, કોક તેમના વિપક્ષમાં છે, કોઈક બોલી રહ્યું છે કે કોળી સમાજના છે તો તો પણ ચાલશે, પરંતુ હવે પરિસ્થિતિ એવી છે કે ખરેખર ત્યાં શું ચાલી રહ્યું છે તે માટે જ આપણી સાથે જોડાઈ રહ્યા છે વિપુલ સોલંકી, સુરેન્દ્રનગરના સરપંચ છે. વિપુલભાઈ, સૌથી પહેલા જીએસટીવીની અંદર આપનું સ્વાગત છે. પ્રશ્ન એ થાય છે કે આખું જે આર્થિક ફંડ ઉઘરાવવાની વાતથી લઈને અને એ પણ દ્રશ્યો જોયા કે આર્થિક ફંડ માટે લોકો પણ એકઠા થયા છે કે કોળી સમાજના જ કોકને ટિકિટ આપવામાં આવે, ચંદુભાઈ શિહોરાનો વિરોધ છે, શું કહેવું છે?
બેન, એમાં એવું છે, સમાજના જ છે એ તો વાત સાચી છે, પણ બેન આજ વર્ષોથી જે આ આ લોકસભાની અંદર કાર્યકર્તા કામ કરે છે બેન. અને બીજો એક સર્વે એ છે બેન કે તળપદા ચુવાડિયા કોળી બધા સરખા છે, પણ તળપદા કોળીમાંથી બેન વોટિંગનું પ્રમાણ વધારે છે, પાંચેક લાખ જેવું. તો દર વખતે ચુવાડિયા કોળીમાંથી ટિકિટ આપવામાં આવે એ વ્યાજબી નથી, કારણ કે આજ આજની સિચ્યુએશન બેન એવી થઈ ગઈ છે કે જો ભાજપ સરકાર નહીં વિચારે તો આ સીટ ભાજપ સરકાર પાસેથી જવાની છે. તો જે પણ કાર્યકર્તાઓ છે એના અરુચિ એ છે કે ભાઈ ભાજપમાં જે જૂના વર્ષોથી કામ કરે છે, જે આગેવાનો છે, તો એને ટિકિટ કેમ આપવામાં ન આવી અને બહારના ઉમેદવારને કેમ ટિકિટ આ વિધાનસભા આ લોકસભામાં આપવામાં આવી? આ આ લોકસભાની અંદર બેન સાત વિધાનસભા છે, તો સાતે સાત વિધાનસભાની અંદર આજ વર્ષોથી જેને જિંદગી ભાજપમાં કાઢી છે બેન, એવા ઘણા ઉમેદવાર સારા છે કે જે સમાજની અંદર રહી નાના નાના પ્રસંગોમાં હાજરી આપે, લોકોના કામ કરે છે, પોતે સત્તા ઉપર ન હોવા છતાં એના પ્રશ્નોનું નિરાકરણ કરે. તો એવા ઉમેદવારનું નામ કેમ સૂચિત કરવામાં ન આવ્યું અને ચંદુભાઈને ટિકિટમાં નામ લખવામાં આવ્યું? તો અમારો બધા વિરોધ કાર્યકર્તાઓનો એ છે કે ભાઈ હજી પક્ષ વિચારે અને હજી જો નામ જે જૂના ઉમેદવારો છે કે જે આની અંદર જેને જીવ રેડવેલો છે એમાંથી નામ જો સૂચિત કરવામાં નહીં આવે બેન, તો પક્ષ ખરેખર ભાજપ સરકાર આ ટિકિટને ખોઈ બેસશે. અમારે ઈ ચિંતા છે. માટે અમે માગણી કરીએ છીએ કે આ લોકસભાની અંદર જે પાંચ છ જણા અમારા સમાજમાંથી છે એમાંથી એકાદું નામ જો સૂચિત કરે તો જ આ લોકસભાની ટિકિટ ભાજપ સરકાર જીતી શકશે. નહીતર આ સમાજ એટલે કે તળપદા કોળી સમાજમાંથી જો કોંગ્રેસ પક્ષ છે એ ટિકિટ ફાળવવામાં આપશે તો બેન સો ટકા આ વોટિંગની દ્રષ્ટિએ જોઈએ તો આ ટિકિટ છે ભાજપના હાથમાંથી જાય એમ છે. અમારો વિરોધ એ છે, નહીં કે ચંદુભાઈ. ચંદુભાઈ હાલો માણસ સારા છે, પણ આજે મેં તમને કીધું એમ જે જૂના જોગી છે એનું નામ સૂચિત થાય તો જ બેન આ ભાજપ સરકારને આ ટિકિટ છે શ્યોર થશે, નહીતર આ ટિકિટ આખું લોકસભાનું તંત્ર છે ને સાથે સાત વિધાનસભામાં એ ફેરવાઈ જશે. એટલે મારી રિક્વેસ્ટ ખાસ એ છે કે આ સીટને શ્યોર કરવી હોય તો સો ટકા તમારે ઉમેદવાર ભાજપ સરકારને બદલાવવો પડશે, બદલાવવો પડશે અને બદલાવવો પડશે, નહીતર આ ટિકિટ છે આ આખી રદ થવાના ચાન્સ દેખાઈ રહ્યા છે. કારણ કે દરેક ગામડાઓની અંદર આગેવાનો બધા જોવો છો કે ભાઈ કોંગ્રેસની હારે જોડાવા માંડ્યા, તો શા માટે ઉમેદવારના કારણે કોંગ્રેસના વિચાર તરફ વળવું પડે?
તો માટે મારું એમ કહેવાનું છે બેન કે ઉમેદવારને ભાજપ સરકાર બદલે અને સી આર પાટીલ સાહેબને અને મુખ્યમંત્રી સાહેબ અને મોદી સાહેબને મારે એ જ કહેવાનું છે કે આ ટિકિટ આપણે છવ્વીસ નો આપણે ટાર્ગેટ રાખ્યો છે એને ન ખોવા દેવો હોય તો સો ટકા વહેલી તકે ઉમેદવારને બદલાવે અને જે જૂના રાજકીય લેવલના માથા છે, જેને સમાજ માટે કંઈક ગુમાવ્યું છે, એના પરિવારની પરવા કર્યા વગર એનું નામ સૂચિત થાય બેન, તો જ ભાજપ સરકારને આ લોકસભાની વિધાનસભા સાથે સાથ વિધાનસભાના કાર્યકર્તાઓને સંતોષ થશે બેન.
ઓકે, આપ સરપંચ છો વિપુલભાઈ સુરેન્દ્રનગરના. જે કોળી સમાજનો આક્રોશ સામે આવ્યો છે, પરંતુ આપના જ સમાજમાંથી કેટલાક એવા લોકો છે જે કહી રહ્યા છે કે પેટા જ્ઞાતિ તો છે એટલે અમને વાંધો નથી. હવે આ જે પરિસ્થિતિ સામે આવી છે તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે જો ક્યારે પણ એક પક્ષની અંદર એક જ સુરમાં વાત ચાલે તો જ એ વાત આગળ સુધી પહોંચી શકે. જો બે ફાટા પડી જાય તો પછી પરિસ્થિતિ શું થાય તે આપને પણ ખબર જ હશે.
સો ટકા બેન, અમારે કોઈ જ્ઞાતિવાદ નથી કરવાનો, પણ મુદ્દો એ છે બેન કે આજે જે માણસ સમજતા નથી એ લોકો, મને મેં કીધું ને પાંચ લાખ બેન વોટિંગ છે તળપદા કોળી સમાજનું, તો આજે ના છૂટકે બેન બીજા પક્ષમાં જાય તો સો ટકા ટિકિટ ભાજપ ભાજપ તરફી જે વલણ હોય બેન એ બદલે કે ન બદલે?
હમ
એટલે અમારું કહેવાનું એ છે બેન કે આ ભાજપની લોકસભાની જો વ્યવસ્થિત આયોજન નહીં કરે તો સો ટકા આ સીટ ભાજપના હાથમાંથી જાશે જાશે અને જાશે. એટલે ઉમેદવાર બદલાવો પડે એમ છે.
ઓકે,
ઉમેદવાર છે અમારા વિસ્તારમાં નવો પડે છે અને નવાના કારણે લોકો છે બીજા પ્રવાહમાં ભળવા જશે. તો છે બેન, ભાજપમાં જૂના માથા અમારા વિસ્તારમાં છે કે જેને અત્યાર લગન આખો વિસ્તારનો માહોલ છે એ ભાજપ લક્ષી કરાયું છે, તો ના છૂટકે બીજા પક્ષમાં ન જવા દેવા માટે સરકારશ્રીએ વિચાર કરવો પડશે અને એના માટે માધ્યમ બધા અત્યારે જોવે છે, બધા મીડિયામાં ચેનલોમાં. કાલે અમે લીંબડી મહાસંમેલન કર્યું બેન, બધા સમાજ બધા અમારા જ્ઞાતિના આગેવાનો બે પક્ષના હાજર હતા અને અમે એમાં જોયું બેન, અમે સર્વે કર્યું અને ભાજપ લક્ષી અમે એવું વલણ કરવાનો પ્રયત્ન કર્યો તો નાથ લેવલે એવું કીધું ભાઈ વોટિંગ અમારું વધારે છે. તો પ્રશ્ન પેલો એ થયો કે શા માટે કોળી સમાજમાંથી, નો ડાઉટ ચંદુભાઈ કોળી સમાજમાંથી જ છે, પણ વોટિંગની દ્રષ્ટિએ તળપદાનું વોટિંગ વધારે છે, તો એવી કેમ નોંધ ન લીધી કે તળપદા કોળીમાંથી આપણે આ વખતે ટિકિટ આપીએ? અને બેન પ્રજાએ ત્રણ વખત ચુવાડિયા કોળી સમાજમાંથી આવેલ ઉમેદવારને અમે સ્વીકાર્યો છે અને જે તે ઉમેદવાર સારા હતા, તો આ વખતે એ લોકોને એવું વિચારવું પડે કે ભાઈ ચલો કાંઈ વાંધો નહીં, આ વખતે તળપદા કોળીનો ઉમેદવાર આપણે સ્વીકારીએ.
ઠીક છે વિપુલભાઈ જી,
જીતવા માટે મેં કીધું બેન, આ રણનીતિ હશે તો જ પક્ષ આ સીટ છે એ શ્યોર કરશે, નહીંતર આ સીટ ગુમાવશે. એટલે હજી હું ફરી ફરીને કહું, હું તો એક સામાન્ય સરપંચ છું, મારું ગામની ચિંતા હોય મને, તો આજે લોકસભાની અંદર એવા ઘણા સરપંચ છે, ઘણા તાલુકાના સદસ્ય, જિલ્લા સરપંચ.
ઓકે. ચંદુભાઈનો વિરોધ કરીને ભારતીય જનતા પાર્ટી એક તરફ આપે કહ્યું કે અહીંયા તો ભોગવવાનું બીજેપીને આવશે જો અહીંયા ઉમેદવાર નહીં બદલવામાં આવે, પરંતુ આપના જ સમાજના લોકો શું તેના સમર્થનમાં છે કે પછી કોળી વર્સિસ કોળી થાય અને પરિસ્થિતિ બદલાય એવું થાય?
એવું દેખાણું બેન. કાલે લીંબડીમાં જે મહાસંમેલન થયું ને બેન, એમાં તળપદા કોળી સમાજના તમામ આગેવાનો, સોમાભાઈથી માંડી અને ઘણા બધા આગેવાનો હતા.
હમ
એ લોકોનું એવું કહેવાનું છે કે જો ભાજપ સરકાર અત્યાર સુધી આપણે એની હારે રહ્યા અને આજે સમય અમારા સમાજને ટિકિટ આપવાની વાત થઈ અને જો ના આપે તો પછી સો ટકા કોંગ્રેસ તરફી વલણ થઈ જશે, એવું દેખાણું બેન કાલે જ.
ઠીક છે. આ જ મુદ્દે આપના સમાજ દ્વારા કોઈ એક એવો ચહેરો કે જે આપના સમાજની વાતને આગળ સુધી પહોંચાડી શકાય તેવો કોઈ ચહેરો નક્કી કર્યો હોય આપના જ સમાજમાંથી?
બેન અમારા સમાજની અંદર છે છે બેન, પાંચ છ નામ એવા છે, પણ એ મેં કીધું એમ કે સમાજ નક્કી કરશે કે જો હવે નહીં આપે તો કોંગ્રેસ સમાજમાંથી એનું નામની ભલામણ કરશે.
હમ જી,
પાંચ છ ઉમેદવાર બેન એવા છે અમારા સમાજમાં કે વર્ષોથી આનું વોટિંગ છે એને જાળવી રાખ્યું છે.
આજે આર્થિક ફંડ આપ ઉઘરાઈ રહ્યા છો તેને લઈને કહેશો?
સમાજ નક્કી કરશે બેન, ઉમેદવારનું નામ સમાજ નક્કી કરશે બેન.
જી, જે આર્થિક ફંડ ઉઘરાવી રહ્યા છો આપ તેને લઈને આપનું શું કહેવું છે?
બેન આજે કોઈ પણ લોકસભા લડવી હોય એ કોઈ સામાન્ય વાત નથી.
હમ
સમાજ એક આર્થિક ફંડ એક માધ્યમ છે બેન. દરેક ઉમેદવાર એની હારે રહેશે, દરેક ઘર વ્યક્તિ નાનો મોટો યશ ફાળો પૈસાની દ્રષ્ટિએ આપી, કોઈ મહેનત કરે, કોઈ પૈસા આપી અને ઉમેદવારની હારે સીધો ટેકો જાહેર કરવા માંગે છે જ્ઞાતિ હારે. હવે જોવાનું છે બેન, વધીને એક બે દિવસમાં કોંગ્રેસની જો ગોઠવણી થશે તળપદા કોડીમાં તો આ સીટ શ્યોર જશે. લોકો તન મન અને ધનથી પૈસાથી માંડી અને પોતાની જાત સીટને ટકાવા લેવા માટે ગુમાવવાના છે. તો હજી રિક્વેસ્ટ કરું છું ભાજપ સરકારને કે હજી સમય છે તમારી પાસે કે આ સીટને તમારે શ્યોર રાખવી હોય, તમારો જે ટાર્ગેટ નક્કી કરવા માટે આ સીટને ન ગુમાવી હોય તો હજી ટૂંકા ટાઈમમાં નામ જે આગેવાનોના છે છ સાત એની એને ખ્યાલ છે, એમાંથી જો નોંધ લઈ અને નામ નવું ડિક્લેર કરે તો આ સીટ છે એ શ્યોર થશે. અમે કોઈ જ્ઞાતિ લેવલે કોઈ વિરોધ નથી કરતા, તળપદા કોળી કે ચુવાડિયા કોળી કે ગેડિયા કોળી એ અમારા નાત ભાઈઓ છે, પણ ઉમેદવાર છે એ ઢીલા પડે છે અમારા વિસ્તારમાં, નવા પડે છે. અમારો વિરોધ સાચો એ છે.
ઠીક છે, વિપુલભાઈ જોડાયેલા રહેશો. આપણી સાથે જોડાઈ ગયા છે સાગરભાઈ કાલણિયા, કોળી સમાજના આગેવાન છે. સાગરભાઈ, સ્વાગત છે આપનું GSTV ની અંદર. આપની બાઇટ હમણાં જ સાંભળી, આપે કહ્યું કે કાર્યક્રમ યોજાવાનો છે, મોટી સંખ્યામાં લોકો જોડાવાના છે. સૌથી પહેલા તો આજે વિરોધ થઈ રહ્યો છે તેને લઈને આપનું શું કહેવું છે?
જો પેલા તો બેન, આ જે વિરોધ થઈ રહ્યો છે ને એ એ વ્યાજબી ના લાગે. એ એનું કારણ છે કે હાલમાં તમે જો કે હાલમાં જે કોળી સમાજના નામે આઝાદીના સત્યોતેર વર્ષ થયા છે બેન, અત્યાર સુધી ચુવાળિયા કોળી ક્યારે એવું નથી કીધું કે તળપદા કોળી જ્ઞાતિને ટિકિટ આપી છે અને અમને કેમ નહીં. અમે સ્વીકાર્યા છે, છેક સરપંચ થી માંડીને પાર્લામેન્ટ સુધી અમે સ્વીકાર્યા છે. તો આજે એક અમારા સમાજમાંથી જેને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે ચંદુભાઈને, તો એ વિરોધ એનો વ્યાજબી ના ગણાય, એ વ્યાજબી ના ગણાય. અને પોતે ત્યાંના આગેવાનો એ સાથે રહીને ચંદુભાઈને સ્વીકારવા જોવે અને કેવું જોવે કે આપણા કોળી ભાઈ છે અને આપણા છે, પરંતુ કમનસીબી તો
ઓકે, એટલે આ જે વિરોધ થઈ રહ્યો છે સાગરભાઈ, આપ તેના વિરોધમાં છો?
હા હા હા
હા, ઠીક છે, ઓકે. આપણી જોડે ત્યાંના સરપંચ જોડાયા છે સુરેન્દ્રનગરના વિપુલભાઈ, તેમની સાથે આપણે આપનો આ પ્રશ્ન લઈને જઈએ. વિપુલભાઈ, મેં આપને હમણાં જ એ વાતનો ઉલ્લેખ કર્યો કે કોળી વર્સિસ કોળી ન થાય એનું ધ્યાન રાખજો. આપે કહ્યું કે અમે તો બધા એક જ છીએ. આપના જ કોળી સમાજના આગેવાન છે સાગર કાલણિયા, તે કહી રહ્યા છે કે આ તો જે વિરોધ થઈ રહ્યો છે ખોટો છે. શું કહેશો આપ એમને?
સાગરભાઈ, અમે ત્રણ ટર્મથી તમારા સમાજ કે અમારા સમાજ ચુવાડિયા કોળીને મત આપ્યા છે, એ અમારા પોતાના હશે તો જ આપ્યા ને. તો માણસો જેને જિંદગી અહીંયા ભાજપમાં કાઢેલી છે, તો એવું એવું કેમ સૂચિત ન કરવામાં આવ્યું આજે ચુવાડિયા કોળીમાંથી કે ભાઈ આ વખતે તળપદા કોળી દર વખતે અમને સપોર્ટ કરી અને અમારો નેતા ચૂંટાવે છે, તો આ વખતે એને સ્થાન આપીએ? તો એ દ્રષ્ટિએ એવું વિચારવામાં આવે ને કે આ કોળી વાત થવા માંડ્યું. સામેથી સાગરભાઈ કહેવું પડે કે ત્રણ ટર્મથી આપણે મિનિસ્ટર દરજ્જાના વ્યક્તિ આ આ લોકસભામાંથી આપણે ગોઠવેલા છે, તો આ વખતે કેમ એવું ન નક્કી કર્યું કે ભાઈ ચાલો આ વખતે આપણા જ્ઞાતિબંધુ છે, આપણી દર વખતે હારે રહેલા છે, તો આ વખતે ટિકિટ આપણે એને એના નામ સૂચિત કરીએ.
ઠીક છે, આ જ્ઞાતિ બંધુને પૂછી લે. સાગરભાઈ જવાબ આપશો, વિપુલભાઈને સાંભળ્યા હશે તો.
વિપુલભાઈ વિપુલભાઈ તમે એક વાત સમજો, ભાવનગર લોકસભા સીટ ઉપરથી તમે તમને તમે એમ કહો છો ત્રણ ટર્મથી તમારા લોકો છે, હું એગ્રી છું એ વાત ઉપર, પણ તમે જુઓ વિપુલભાઈ, ભાવનગર લોકસભા ઉપર ભારતીબેન હોય કે એ ભારતીબેનની બે ટર્મ પૂરી થઈ, નીમુબેન આવ્યા છે અત્યારે હાલમાં, નીમુબેન બાંભણિયા સાથે ઉમેશભાઈ છે સામા ઇન્ડિયા ગઠબંધનમાંથી, અમે સ્વીકારીએ છીએ. પરંતુ કમનસીબી એ છે કે આજે સોમાભાઈએ જે ઠીકરું ફોડ્યું છે સુરેન્દ્રનગરમાં અને જે સમાજના ભાગલા કરવાનું કાવતરું કર્યું છે ને, એ ખૂબ કૃત્ય બાબત કહેવાય. વિપુલભાઈ, અમે સ્વીકારીએ છીએ ક્યારે અત્યાર સુધી અમે ક્યારે કોઈ આઝાદીના આટલા સમય થયા આપણે સમર્થનના નામે અમે તમને સ્વીકાર્યા છે. મને બતાવો એક વાર કોઈ ચુવાડિયા કોળીએ કોઈ વિરોધ કર્યો હોય તો મને એક તમે ક્લિપ બતાવો. નથી કર્યો વિપુલભાઈ, કારણ કે અમે તમને સ્વીકારીએ છીએ, અમે તમને ભાઈ માનીએ છીએ ભાઈ, પરંતુ કમનસીબી અમારી છે.
સો ટકા સાગરભાઈ નથી કર્યો, પણ અમે એ જ કહેવા માંગીએ કે સાગરભાઈ મારી વાત સાંભળો, ત્રણ ટર્મથી તમારા સમાજમાંથી આપી અમે કોઈ વિરોધ કર્યો? અમારા વોટિંગના કારણે ચૂંટાણા છે કે નથી ચૂંટાણા?
તો ભાવનગરમાં અમારા વોટિંગના કારણે ચૂંટાય છે કે નહીં તમારા ઉમેદવાર?
તો આ વખતે કેમ આ વખતે હું એમ કહું કે
મને હા પાડો કે ના પાડો, અઢી લાખ વોટ અમારા છે ભાઈ, જેમ આવ્યા છે ને એમ જુનાગઢની માલપાઈ અમારા છે ભાઈ.
ના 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 ના, તમારી વાત તમારી વાત ખોટી છે સાગરભાઈ. સાડા ચાર લાખની અપ છે તમારા સમાજ કરતા અમારું ડબલું બમણું વોટિંગ છે. તો હું એ કહેવા માંગુ છું કે દર વખતે અમારા
તમે અમારા સમાજની વોટિંગની
તો તો વિપુલભાઈ
અમારા વોટિંગના
ગણતરી ન કરો, એ અમારા મજબૂરીમાં
આપે જે વાતનો ઉલ્લેખ
કારણે તમારો નેતા ચૂંટાય
મતના
કર્યો, સાગરભાઈ એક મિનિટ
છે.
ઉમેદવારી નોંધાવી પડશે તમારા સામે ભાઈ.
એક મિનિટ, વિપુલભાઈ આપે જે વાતનો ઉલ્લેખ કર્યો હતો, જે લીંબડીની અંદર કાર્યક્રમ યોજાયો હતો જેમાં તો બધા જ સમાજના સાથે રાખીને અમે આ નિર્ણય કર્યો હતો કે જો આ સીટ ઉપરથી ચંદુભાઈ શિહોરાને નહીં હટાવવામાં આવે તો એનું પરિણામ ભોગવવાનો વારો આવશે. હવે એ જ સમાજ, આપના જ સમાજમાંથી જે સાગરભાઈ છે તે કહી રહ્યા છે કે આ વિરોધ જ ખોટો છે.
ના ના ના, કાલે જ બેન અમારે કાલે જ સંમેલન
અહીંયા જ ભાગલા પડી ગયા છે
વિપુલભાઈ, સમસ્તના નામે ચાલતું
થયેલું, ઘણી પબ્લિક હતી અને તળ
અને એ જ વિરોધને લઈને કાર્યક્રમ આજે કરવા જઈ રહ્યા છે સાગરભાઈ, કે જે વિરોધ કરી રહ્યો છે તે ખોટો છે.
હોય તો સોમાભાઈ ને ઋત્વિકભાઈ ના વિરોધ ન કરવો જોઈએ.
ના ના ના, ખોટી વાત છે બેન. કાલે તળપદા સમાજના તમામ આગેવાનો હતા, સાથે સાત વિધાનસભાના ઉમેદવારો.
ઠીક છે સાગરભાઈ, આપ જે સંમેલન યોજાયું તેની અંદર ઉપસ્થિત હતા કે કેમ?
જે ના
હું પણ ત્યાં લીંબડી નહોતો, અમે સિહોરમાં અમારું સંમેલન કર્યું હતું.
હમ
એના કારણે એના અનુસંધાને કર્યું હતું કે આ લોકોએ અત્યાર સુધી તમને કહું તળપદા કોળી જ્ઞાતિના આગેવાનોએ અત્યાર સુધી અમને સમર્થનના નામે ભ્રમિત કર્યા, અને અત્યારે જયારે અમારા સમાજમાંથી એક ટિકિટ અમારા સમાજને આપી છે, પ્રતિનિધિત્વ અમારા સમાજને કરવાનો ચાન્સ આપ્યો છે ભારતીય જનતા પાર્ટી, ત્યારે આ લોકોને કોકને પેટમાં તેલ રેડાણું. અને બેન, હું હું આજે તમારા માધ્યમથી, GSTV ના માધ્યમથી કહું છું સમગ્ર સૌરાષ્ટ્રના ચુવાળિયા કોળી સમાજને કે હવે ભાઈઓ જાગો, કારણ કે તમે વિચાર તો કરો જે આપણે સમર્થનના,
એટલે સાગરભાઈ, એવું હોય કે આ ફક્ત એક જ જૂથ છે કે જે તેનો વિરોધ કરી રહ્યું છે, ન માત્ર આખો સમાજ?
પણ અમારા સમાજને કહેવા માંગુ છું, જો આ લોકો આમાંથી અત્યાર સુધી, બેન પહેલા તો મારે એ સમજવું છે કે અત્યાર સુધીના સમસ્ત કોળી સમાજમાં દિગ્ગજ આગેવાનો છે.
હા
તમે વિચાર કરો, એક પણ આગેવાનો કોઈ બાઇક નથી આપી કે સુરેન્દ્રનગરનો વિવાદ શાંત કરો અને ચંદુભાઈ આપણા સમાજના છે, એવું એક પણ આગેવાનો નથી કીધું. એ કમનસીબી છે બેન અમારા ચુવાળિયા માટે.
વિપુલભાઈ, સાંભળ્યું હશે આપે સાગરભાઈ?
નહીં નહીં બેન, સાગરભાઈ, મેં તમને કીધું એમ સાગરભાઈ, આ વાત તમે કેમ સ્વીકારતા નથી કે આજે જે વ્યક્તિને ચૂંટવા માટે આ આટલી તમે મહેનત કરો, અમે મહેનત કરવાના જ હોઈએ, પણ દર વખતે અમારા વતી તમારા સમાજનો ઉમેદવાર છે એ આવે છે, તો આ વખતે મેં કીધું એમ એમ કેમ નો નામ સૂચવું કે આ વખતે તળપદા કોળી આપને ત્રણ વાર આપણા સમાજના ને વોટિંગ આપ્યું, તો આ વખતે તળપદામાંથી નામ રાજી ખુશીથી લઈ અને આપણે બે
હા,
વિપુલભાઈ વિપુલભાઈ આ લોકસભાની વાત છે, પણ ધારાસભાની કહું તમને, કચ્છ અને સૌરાષ્ટ્રની ચોપન બેઠક એની માલપાથી ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, ચુવાળિયા કોળી સમાજને સ્વીકાર્યા છે?
એક રહીએ.
નથી આપી. પણ તોય છતાં અમે તમને સમર્થનના નામે ખોબલે ખોબલે વોટ આપ્યા છે, કેમ કે તમે અમારા છો એના અનુસંધાને.
નહીં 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 નહીં, પણ
પરંતુ આજે એક આજે એક એક લોકસભાની વિપુલભાઈ વિપુલભાઈ એક સીટ આપી તો અમુક લોકોને તેલ રેડાણા છે.
સો ટકા સાગરભાઈ, પણ આ આ નોંધ લીધેલી છે ને લોકસભામાં બે વાર આપી, તમારી નજર સામે બે વાર આપી અને ચૂંટાવ્યા છે ને નેતા તમારા, તો આ વખતે સૂચિત કરાવો.
અરે એક એક
સાગરભાઈ, એક મિત્ર તરીકે કહું છું, કોઈ જ્ઞાતિની વાત નથી મારે મોઢે, કે જો આ સીટને જીતવી હશે તો સમજવું પડશે ચંદુભાઈને ખુદને.
હા,
માત્ર ઉમેદવારી ફોર્મ ભરવાથી જ નહીં જીતાય સો ટકા, કારણ કે આ
શું કહેશો
પણ હું
પક્ષ
સાગરભાઈ? વિપુલભાઈનો આ જવાબ છે.
ચંદુભાઈને સમજવાની જરૂર નથી
સાગરભાઈ, એક પ્રશ્ન પ્રશ્ન સાંભળી લેજો. વિપુલભાઈએ કહ્યું કે હવે ચંદુભાઈને ખુદને સમજવું પડશે. ઘણી વખત આપણે અત્યારે જ જોઈ ચૂક્યા છે ઇલેક્શનની અંદર કે ક્યાંક અંતર આત્મા જાગી, ક્યાંક મન જાગ્યું, ક્યાંક કહી દીધું કે ઉમેદવારી પાછી ખેંચી લેવી છે, નથી લડવી ચૂંટણી. શું લાગે છે, એક તરફ આપના જ સમાજમાંથી વિરોધ જોવા મળી રહ્યો છે, બીજી તરફ આપ કહી રહ્યા છો કે આ આ જે સમર્થનની અંદર આપ કાર્યક્રમ કરશો, પરિસ્થિતિ ઊંધી થઈ જાય તો શું કરશો આપ?
બેન. ઘર ઘર ફૂટે ને ત્યારે ઘર જાય. આજે એ એ સમય આવી ગયો છે. તળપદા કોળી જ્ઞાતિના આગેવાનોને વિચારવું જોઈએ કે સમસ્તના નામે અમે આ લોકોને પણ સ્વીકારીએ અને અમારા ચંદુભાઈને છે ને એને ખોબલે ને ખોબલે મત આપીને વિજય બનાવવો જોઈએ.
અને હકીકતમાં ચંદુભાઈને સ્વીકારવા જો અમે અત્યાર સુધી તમને કહું સમસ્ત કોળીને સ્વીકાર્યા છે,
સો ટકા. સાગરભાઈ, ઘર ઘરનો સાગરભાઈ મારી વાત સાંભળો, તમારા ઘરમાંથી કોઈ ઉમેદવાર,
વિપુલભાઈ, આપા આપના જ સમાજમાંથી કહી રહ્યા છે કે ખોબલે ને ખોબલે મત આપીશું, અને આપે કહ્યું હતું કે અહીંયા તો ભારતીય જનતા પાર્ટીની જીત થવી જ મુશ્કેલ છે, કારણ કે અહીંયા તો અમે મત નહીં જ આપીએ જો ઉમેદવારને નહીં બદલવામાં આવે તો.
તો પછી બેન એમનું પરિણામ એનું પરિણામ ચોખ્ખું એને આખા સૌરાષ્ટ્રમાં દેખાશે જ્યાં જ્યાં એના ઉમેદવારો હશે.
કારણ કે
અમે તો ભાવનગરમાં મન પણ બનાવી લીધું છે. હવે એ રિસ્પોન્સ અમારા સમાજ પાસેથી લેવાનો છે કે કઈ રીતે અમારે તૈયારી કરીને લડવું. બાકી બંને ઉમેદવાર એના છે અને ડેમેજ કરવાની તાકાત છે ચોખ્ખે ચોખ્ખી ચુવાળિયા કોળી સમાજમાં.
સાગરભાઈ, આ આ બધી વસ્તુને આપણે બાજુમાં મૂકીએ, સમાજ, જ્ઞાતિ, આ બધું બાજુમાં મૂકીને આપણે એવું ન વિચારી શકીએ, સાગરભાઈ અને વિપુલભાઈ બંનેને કહું છું કે એક એવો નેતા, એક એવો ઉમેદવાર કે જે ખરેખર આપના જ માટે કામ કરી શકે એવા વ્યક્તિત્વને આપણે મત આપીએ.
વિપુલભાઈ મારા મિત્ર છે
ના એ મારી જ્ઞાતિમાંથી આવતો હોય, ના એ તમારી જ્ઞાતિમાંથી આવતો હોય, શા માટે એવો ચહેરો કે જે ખરેખર કામ કરીને આપણા માટે જ કામ કરશે એવું નક્કી કરી શકીએ આપણે?
બેન મારું એ જ કહેવાનું છે કે આજે પાંચ વર્ષમાં સંસદ સભ્ય દરજ્જાના માણસો છે, લોકો એમનામ કામ કરે છે, પોતે પક્ષમાં નથી.
ચંદુભાઈની બેન, હું મીડિયાના આ એક વિડીયોના આ જે GSTV ના માધ્યમથી એક જવાબદારી લઉં છું કે ચંદુભાઈ સુરેન્દ્રનગરમાં તમામ સમાજના કામ કરશે એવી એક તમને તકેદારી આપું છું બેન.
પક્ષમાં સામાન્ય નોંધ લીધે વાળા વ્યક્તિઓ પ્રજાની વચ્ચે કાયમી હર હંમેશ એના સુખ દુઃખમાં ભાગ લે છે બેન. તો આજે એને દુઃખ તો થાય ને જ, વર્ષોથી મેં કીધું જિંદગી કાઢી હોય અને એનાથી બીજા નેતા ચૂંટાતા હોય તો આજે એની કેમ નોંધ લેવામાં ન આવે, મારો એ કહેવાનો ઉદ્દેશ છે બેન, નહીં કે કોઈ જ્ઞાતિવાદ.
ઠીક છે સાગરભાઈ, સાગરભાઈ આપે વિપુલભાઈને સાંભળ્યા હશે, એ તો સરપંચ છે સુરેન્દ્રનગરના, આપનું શું કહેવું સામે આવે છે?
ભાઈને જે વાત લાગે છે સો ટકા અમારા
વિપુલભાઈ, પેલા એક મારી આખી તમે વાત સાંભળો. આની પેલા તમારા કેટલા સાંસદો ને ધારાસભ્યો છે, અત્યારે હાલમાં કેટલા છે અને અમારા કેટલા છે?
આ વખતે તમે
તમારે અમને સહયોગ આપવાની જરૂર છે વિપુલભાઈ. અત્યારે સમર્થનના નામે તમને જેમ તમે
સો ટકા સાગરભાઈ, મારું મારું કહેવાનું એ છે કે માત્ર ઉમેદવારી નોંધાવાથી નથી જીતાતું. હું એમ હું બે જ્ઞાતિનું વિચારીને કહું છું કે જો કોંગ્રેસ પક્ષ તળપદા કોળીને આપશે તો સીટ જાશે યાર. તમારામાંથી નહીં, લોકલ ચંદુભાઈ છે એ બહાર ના પડે છે.
જો
અમારે તમારા ગયા વખતે મુંજપરા સાહેબ છે, અમે એને નથી મિનિસ્ટર બનાવી દીધા, મને કયો છે, અમારો કોઈ વિરોધ નથી એમાં, પણ નજીકના વ્યક્તિ હોય, પરિચિત વ્યક્તિ હોય, પ્રજાની વચ્ચે ગયા હોય, એને ટિકિટ મળવી જોઈએ.
ચંદુભાઈ, તમે આ આ આ શબ્દ સરપંચ સાહેબ, આ શબ્દ ચંદુભાઈના વિરોધ, સરપંચ સાહેબ, આ શબ્દ ચંદુભાઈના વિરોધ કરવા વાળાના છે કે ચંદુભાઈ બહાર ના પડે છે.
ના ના ના, ખોટી પડે વાત.
પણ જો ચંદુભાઈ બહાર ના પડતા હોય તો ભારતીય જનતા પાર્ટી કોઈ ગાંડી પાર્ટી નથી અને બધી ખબર.
The person you are speaking.
સો ટકા તમારી વાત જે છે તમારી દ્રષ્ટિએ સાચી હોય, પણ અમારી દ્રષ્ટિએ પ્રજા નો સ્વીકારે ને મિત્ર.
ઠીક છે વિપુલભાઈ, આપે જે વાતનો ઉલ્લેખ કર્યો, પરંતુ મેં આપને પહેલા જ એ વાતનો ઉલ્લેખ કર્યો હતો કે આપના જ સમાજમાંથી, અને આપે કહ્યું કે અમે કહી રહ્યા છીએ કે ભાઈ અમે ઉમેદવાર બદલવામાં આવે નહીં તો પછી પરિસ્થિતિ બદલાશે, પરંતુ આપે જોયું કે જે કોળી સમાજના આગેવાન હતા તેમણે ઉલ્લેખ કર્યો છે કે જો આવું થયું તો પછી મતો તો મળવાના જ છે, જોવા જેવું થશે ને આ બધું, પરંતુ એવું આશા રાખીએ કે આ બધી જ પરિસ્થિતિની વચ્ચે એ આપ એક થઈને ચાલો ને આપણો જે નિર્ણય છે એક મતમાં આપો. વિપુલભાઈ.
સો ટકા બેન, વાત જ્ઞાતિ લેવલે જોઈએ તો બધા જ્ઞાતિ કોળી સમાજ એક જ છે બેન, પણ વિરોધ પ્રજાનો એવો છે, અમારા નેતાઓનો નહીં, કે ભાઈ હવે સ્થાનિક લેવલનો ઉમેદવાર હોવો જોઈએ અને જે વગર સત્તાએ લોકોની વચ્ચે પ્રશ્નો લઈ અને વિધાન વિધાનસભાના પ્રશ્નો ગાંધી ગાંધીનગર જઈ અને રજૂઆત કરે એને મળે બેન તો પ્રજા સંતોષ થાય, નહીતર ભાજપ સરકારને આ સીટ ગુમાવવી પડશે.
હમ
અમારો વિરોધ સાચો એ છે, નહીં કે કોઈ ભાજપ સરકારનો. ઉમેદવાર છે બેન ઢીલા પડે અમારા વિસ્તારમાં અને એનાથી બાહોશ ઉમેદવારો અમારા વિસ્તારમાં છે. અમારી માગણી એ છે બેન ખાસ.
આપે કાર્યક્રમ કર્યો હતો તેની અંદર પણ આજ સાગરભાઈ ઉપસ્થિત હતા, જે આપે મને ઉલ્લેખ કર્યો. આજે એ લોકો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે કે જે રીતે આપ આર્થિક ફંડ ઉઘરાવી રહ્યા.
ના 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 બેન, નહીં નહીં નહીં, માત્ર તળપદા, ખોટી ખોટી વાત છે સાગરભાઈની.
હા
તળપદા કોળી સમાજનું સંમેલન હતું, નહીં કે ચુવાડિયા કોળી કે અન્ય કોળી સમાજ, માત્ર તળપદા કોળી સમાજના જ આગેવાનો હતા.
હમ ઠીક છે વિપુલભાઈ, આશા રાખીએ કે આ જે અત્યારે પરિસ્થિતિ અને વિરોધનો વંટોળ ઉઠ્યો છે અને આપના જ લોકો કહી રહ્યા છે કે ક્યાંક તો અમે મત આપીશું, કોઈક કહી રહ્યું છે કે અમે મત નહીં આપીએ, આ બધી પરિસ્થિતિની વચ્ચે આગામી સમયની અંદર શું થશે તે જોવાનું રહેશે.
સાગરભાઈ જે વાત કરે કે હું હાજર.
આપ જોડાયા તે બદલ આપનો આભાર. તો જે વિરોધનો વંટોળ છે તે તો ઉઠ્યો છે, પરંતુ આ જ વિરોધના વંટોળની અંદર પણ બે ભાગલા પડી ગયા છે. હવે એ બે ભાગલા કઈ રીતે આ જ સીટ ઉપર જવાબ આપે છે જો જોવાનું રહેશે. આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું જ.